રાહત નોટબુક વિતરણ વ્યવસ્થા પરમ પૂજ્ય શ્રી મદન ગોવિંદ રાયજી મહારાજના આશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રીમદ મધુદાસ શ્રી વલ્લભ ફાઉન્ડેશન શ્રી બાબાશ્રીના આશીર્વાદથી શ્રી વલ્લભ ફાઉન્ડેશન ઉપલેટા તાલુકા શાખા દ્વારા દરેક પ્રકારના ચાલુ કરેલે વન વરસ ક્વોલિટી પેજમાંથી બનેલી નોટબુક, ચોપડા જેવા કે 200 પીસના ચોપડા, single line notebook, online notebook, ચોકસા notebook, કોરી નોટબુક તથા દરેક જાતના ફૂલ સ્ક્રિપ્ટના ચોપડા, નોટબુક રાહત ભાવે હાજર સ્ટોક હશે ત્યાં સુધી મળશે. તો વહેલાથી પહેલાંના ધોરણે નોટબુક, ચોપડાની ખરીદી કરી લેશો. સાંગાણી એજન્સી, રમેશભાઈ સાંગાણી પત્રકારની દુકાન, બાબા પાન પાસે, મેઇન બજાર, ભાયાવદર. મોબાઈલ નંબર 97259 4253. સમય સવારે 9થી 1, સાંજે 4થી 8. નોંધ: ટૂંક સમયમાં ઉપલેટા મોટી પાનેલી ભીમોરા લાઇટ થાકી જાડિયા ગામમાં નોટબુકનું રાહત ભાવે વિતરણ કરવામાં આવશે. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.
રમેશભાઈ સાંગાણી, વલ્લભ ફાઉન્ડેશન સંસ્થાના પ્રમુખ છું. શ્રી પરમ પૂજ્ય મધુસૂદન લાલજી મહોદયની યાચનાથી અમે ઉપલેટા તાલુકામાં દરેક ગામડાની અંદર રાહત ભાવે નોટબુકનું વિતરણ કરવામાં આવશે. જે જે શ્રીની યાચનાથી ગરીબ માણસોના બાળકોને સસ્તા ભાવે નોટબુક મળી રહે તે માટે અમે આ અમારી વલ્લભ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા રાહત ભાવે નોટબુકનું વિતરણ ચાલુ કરેલ છે અને હજારોની સંખ્યામાં બાળકોએ અમારી આ સંસ્થાનો લાભ, રાહત ભાવે નોટબુકની સંસ્થાનો લાભ લીધેલ હતો.